હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો આપણે શરૂઆત કરીએ નવા બ્લોગને. તો આપણે આજે આવી ગયા છીએ યાર્ડમાં ઘઉં વેચવા માટે. તો અત્યારે ઘઉંની હરાજી થઈ ચૂકી છે અને 640માં આપણા ઘઉં ગયેલા છે. વાવીએ તો વેચવું પડે ખેડૂતોને. તો જો આ યાર્ડ, આ બધી ઘઉંની હરાજી ચાલુ છે, કેસણાની હરાજી ચાલુ છે. જો આ શેણા હરાજી હમણાં પૂર્ણ થઈ. આ જુઓ તમે કપાસ સામે, અત્યારે કપાસનું ચાલુ રહ્યું છે આ યાર્ડમાં. આજે આપણે આવ્યા છીએ ઘઉં વેચવા. તમે જોઈ શકો છો અત્યારે યાર્ડમાં લોકો ખેડૂતો બધા આવી, હરાજી પૂર્ણ થઈ. તે ઘઉં, કઠોળ અને અનાજ, કપાસ, સોયાબીન આ બધી ખેતી થાય છે. જો જો તમે આ યાર્ડમાં ખરીદી અત્યારે ફૂલ જોશમાં ચાલુ છે. કપાસનું કામ ચાલુ છે બધી. ટેમ્પા આવે જાય કટિંગ. જો યાર્ડમાં અત્યારે ખરીદી ચાલુ. જો આ કુંડલાનું, સાવરકુંડલાનું યાર્ડ, ત્યાં આપણે ઘઉં વેચવા આવેલા હતા. દોસ્તો, મારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબર કરો, તેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે. તો આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.